હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? કેટલા ટાઈમથી આપણે ને કિશોરભાઈ કોમેન્ટ કરતા હતા. અમારી ગાયું હારો હાર જ રહેશે. કિશોરભાઈ ચૌહાણ બોટાદથી કોમેન્ટ કરતા હતા કે બેન, અમે તમને મળવા આવશું. અને આજે કિશોરભાઈ અને એમના હાળા એટલે જગાભાઈ, બે હાળા બેન એવી સ્પેશિયલ અહીંયા અમને વાડીએ પૂછતા પૂછતા મળવા આવ્યા છે. તો હાલો, એ બે ભાઈઓની થોડી થોડી મુલાકાત લઈ લેવી. તો આ ભાઈ છે જગદીશભાઈ, જગાભાઈ. જય શ્રી કૃષ્ણ કહેજો ભાઈ.
જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને આ છે આપણા કિશોરભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બસ આ બધા આવ્યા મળવા અને કૈલાસબેન હાટું ગિફ્ટ લેતા આવ્યા છે. તો બસ બધા બેઠા, ચા પાણી પીધા. અને ગમે તે મહેમાન જ્યારે મળવા આવે ને ત્યારે એમ થાય કે આ ટાઈમ રહ્યો ને ઘડીક રોકાઈ જાય ને તો સારું. બહુ જલ્દી જલ્દી ટાઈમ વયો જાય છે. ઘડીક બેઠા હોય ને ત્યાં મહેમાન એમ કે હાલો જવું છે એમ. એટલે બહુ સારું લાગે ગમે ત્યારે મહેમાન આવે એટલે. તો તમે પણ નવરાઈ હોય તો આવજો કૈલાસબેનને મળવા. ગામના પાદરમાં પહેલી જ વાડી છે આપણી. હલો તો જય શ્રી કૃષ્ણ. અને હમણાં આપણે 2 દિવસ પહેલાં એક વિડીયો મેં તો કે જેમના દીકરા ગ્રાઉન્ડમાં પાસ થઈ ગયા છે. કયું ગામ? ક્યાં? બોટાદ નહીં આવું કયું?
ખેડા, ખેડા.
હા, ખેડાનું રાઉન્ડ પાસ થઈને આવ્યા ભઈલા. અને એમના ઘરે નાની લક્ષ્મીનો અવતાર થયો.
એમના ભાઈ.
એમના ભાઈના ઘરે. એટલે એમણે કીધું હતું કે બેન, વિડીયો બનાવજો. એટલે એ વિડીયો બનાવવા આ સ્પેશિયલ કિશોરભાઈ હાટું આપણે એ વિડીયો બનાવેલો છે. તો સારું, હાલો તો જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.